સાત શ્લોક આવી રીતે લખ્યા પછી જ સીધું સરળ ભાષાની અંદર ગોસ્વામીજીએ માનસની રચના કરી છે અને માનસની રચનામાં પહેલી વંદના ગુરુદેવની કરવામાં આવે છે. બંદવું ગુરુ પદ પદમ પરાગા,
બંદવ ગુરુ પદ પદમ પરાગા.
બંદવું ગુરુ પદ પદમ પરાગા.
બંદવ ગુરુ પદ પદમ પરાગા.
સુરુચિ સુબાસ સરસ અનુરાગા,
સુરુચિ સુબાસ સરસ અનુરાગા.
અમિય મુરીમય ચૂਰਨ ચારો,
અમિય મુરીમય ચૂરન ચારુ.
શમન સકલ ભવ રાજ વિચારો,
સવન સકલ ભવ રજ બિરાજુ.
રાજ પરિ બંદવ ગુરુ પદ પદમ પરાગા,
બંદવ ગુરુ પદ પદમ પરાગા.
સુરુચિ સુબાસ સરસ અનુરાગા,
સુરુચિ સુવાસ સરસ અનુરાગા.
જનમન મંજુ મુકુર ફૂલ હરણી,
કરની
કિયા તિલક ગુણ ગણ બસ ચરણી.
ઈયકત મન તું તુરી પન પદની.
બંદવું ગુરુ પદ પદમ પરાગા. ગુરુની મહિમા. કાંઈ પણ જાણવું હોય તો પહેલા ગુરુ તત્વની જરૂર પડે, ત્યાં સુધી બધું અશક્ય છે. કોઈ ગાઈડ કરવા વાળું હોવું જોઈએ. તમારે કંઈક કાર્યક્રમ કરવો છે, તમારે પ્રસંગ કરવો હોય કે તમારે ક્યાંય બહાર ફરવા જવું હોય, કાંઈ પણ પ્રોગ્રામ બનાવવા હોય તો પહેલા ગાઈડની જરૂર પડે. તમને ગાઈડ કરે બધી વસ્તુ તો તમારા માટે સરળ બની જાય. એટલે ગુરુ છે ને એ આપણને રસ્તા બતાવે છે. ક્ષણે ક્ષણે જરૂર પડે.
એક એક ક્ષણની અંદર એની જરૂર પડે, એના વગર ચાલે જ નહીં. શું કામ જરૂર પડે? ચરણની રજ. આમ તો ચરણની રજ મહાન પવિત્ર છે. બજારમાં ફરવા જાઓ અને એમાં ધૂળ દેખો તો એ ધૂળને તમે અપવિત્ર ગણો છો, પણ ઈ જ ધૂળ કોઈ ગુરુના ચરણને સ્પર્શી જાય ને તો એ ચરણ રજ બની જાય છે. ઈ ઈ રજ કોઈ ચપટી ઉપાડીને ગુરુ તમને દઈ દે કે જાઓ તમારું સારું થઈ જાય, તો ઈ ચરણની રજ આપણા માટે અમૃત સમાન બની જાય છે. ગુરુ વંદના, ગુરુ જરૂરી છે. એટલે દરેક કાર્યની અંદર આપણે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરર બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ વંદના, ગુરુની જરૂર પડે. હજી આ દુનિયામાં ઘણા બધા એવા લોકો છે કે જેને ગુરુ નથી. ગુરુ હોવા જોઈએ. તો ઘણા લોકો એમ પૂછે કે મહારાજજી ગુરુ શું કામ હોવા જોઈએ? ખાલી એમનેમ ભગવાનનું ભજન કરીએ, સેવા કરીએ ઠાકોરજીની તો ના ચાલે? ગુરુ માધ્યમ શું કામ બનાવવું? તો કે માધ્યમ એટલા માટે બનાવવામાં આવે છે કે કોઈ પણ સ્વરૂપ તમે બજારમાંથી લઈ આવો, લાખ રૂપિયાની મૂર્તિ લ્યો કે પચાસ હજારની મૂર્તિ લ્યો, તો ડાયરેક્ટ તમે સીધા મંદિરમાં પધરાવી દો છો. હે? લાખ રૂપિયાની ભલે હોય, તમે એની ડાયરેક્ટ સેવા નથી કરી શકતા, તમે ડાયરેક્ટ એની પૂજા નથી કરી શકતા. કેમ? તો કે એમાં પ્રાણ નથી. પ્રાણ કોણ પૂરી શકે? તો કે ગુરુ તત્વ આવી અને મંત્ર દ્વારા એમાં જ્યારે પ્રાણ પૂરવામાં આવે ત્યારે એ જ મૂર્તિ પૂજવા લાયક બની જાય છે. નહીતર રેકડીમાં હોય કોઈ નમસ્કાર કર્યા કોઈએ? હે? આ ગણપતિ ઉત્સવ આવે તે જોજો જોઈએ તમે ઢગલા ને ઢગલા રોડ ઉપર, કોઈ ગણપતિ દાદાને પગે લાગે જ રોડ ઉપરથી? પણ ઈ જ ગણપતિ દાદા તમે ઘેરે લઈ આવો અને ઈ દસ દિવસ પૂજા કરો અને એ આરતી ઉતારો ને કેટલા ભોગ ધરાવો, વંદનીય બની જાય. શું કામ? સિદ્ધ થઈ ગઈ. એમ કોઈ પણ મૂર્તિ કે કોઈ પણ મંત્ર સિદ્ધ થયેલો હોય ઈ ગુરુ તમને આપે અને એનું રટણ કરો એટલે જીવનનો બેડો પાર થાય છે.